નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 26 તારીખ, 7મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર નથી અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું, તો હરાજીમાં જશે, જાણશી કેવા રહી છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ટૂંક જ સમય હરાજીનું કામકાજ ચાલુ થયેલ, હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના બજાર ભાવ.
71, 76, 81, 1081.
1081 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, 1081 રૂપિયાનો ભાવ છે બીટી 32.
1001, 1001 રૂપિયો.
1001 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1001 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, 39 નંબર મગફળી 1001 રૂપિયાનો ભાવ છે.
851, 851, 851 રૂપિયા.
851 રૂપિયાનો ભાવ છે. બહારની મગફળી છે આઉટ રાજ્યની. એમાં તમે જોયો ધૂળના ગાંગડા જોવા મળી રહ્યા છે ભેગા. 851 રૂપિયાનો ભાવ.
1, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 76, 81, 981, 86, આ 9 86,
એવું હે? હા, લાઈક ને ભાઈ જેના હોય એના.
આ 9 86માં લખજે ભાઈ જેબી.
986 રૂપિયાનો ભાવ થયો છે. 986 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, 986 રૂપિયાનો ભાવ થયો છે. 986.
60, 71, 5 નંબર ગંડા. 1081, 86, 91, 96.
1096 રૂપિયાનો ભાવ છે. બિયા ફાડા મિક્સમાં છે. 1096 રૂપિયા વેચાણું.
851 લખો સાહેબ. 56, 61, 66, 71, 871, 76, 876, 81.
881 રૂપિયાનો ભાવ છે. 881.